હેલો દોસ્તો, મારું નામ દક્ષા છે અને હું એક 25 વર્ષની અને એકવાર સાસરેથી પાછી આવેલી છોકરી છું. અને આ વાર્તા ત્યારની છે જ્યારે મારે એક ફ્રેન્ડના મેરેજ હતા અને ત્યારે મારી બહેનપણીએ મને તેના મેરેજમાં થોડા દિવસ અગાઉથી તેના ઘરે બોલાવી હતી. અને તેના ઘરે જઈ અને જ્યારે હું તેના પપ્પાને મળી તો પહેલાં તો મને વિશ્વાસ જ ના આવ્યો કે આ મારી બહેનપણીના પપ્પા છે. અને હું વિચારવા લાગી કે કાશ આ મારા પતિ હોત, કેમ કે અંકલ ખૂબ જ સુંદર અને નાની ઉંમરના દેખાવડા પુરુષ હતા. પછી મેં મારી બહેનપણીને કહ્યું કે યાર, તારા પપ્પા તો જુવાન અને સુંદર છે, અંકલને કોઈ ફિલ્મમાં હીરોથી ઓછા ન હતા. અને મેં મારી બહેનપણી અને અમારી રીતે તારા પપ્પા પર દિલ આવી ગયું છે. તો તે બોલી, હા, તારું તો દિલ આવી જ જાય ને, કેમ કે તે મારા પપ્પા જોશે એટલે કે તને ચાલ આપણે ત્યાં મેરેજની બધી તૈયારી કરી. પછી હું અને મારી બહેનપણી માર્કેટમાં જવાની હતી અને ત્યાં મને એક ડ્રેસ ખૂબ જ પસંદ આવી ગઈ, એટલે મેં ડ્રેસ ખરીદી લીધી અને હું અને મારી બહેન તેના ઘરે જવા માટે નીકળી ગઈ. અને ત્યાર મારી બહેન આપણી પપ્પાની સાથે તેને પૂછ્યું કે તમે બંને ક્યાં જઈ રહ્યા છો? એટલે મેં કહ્યું કે અંકલ થોડી ખરીદી કરવામાં આવ્યા હતા, હવે લોકો ઘરે જઈ રહ્યા છે. તો તે બોલ્યા કે આવો મારી સાથે કારમાં બેસી જાઓ, હું પણ ઘરે જ જાઉં છું. પણ મારે ફ્રેન્ડના પપ્પાએ ના પાડી દીધી, ના પપ્પા રહેવા દો, અમે બંને ચાલીને જતી રહીશું. એટલે મેં મારી બહેનપણીને કહ્યું કે અરે યાર, અંકલ આટલું કહે છે તો ચાલને તેમની સાથે જતા રહી, આમ પણ મારા પગ દુખે છે. એટલે તે મારી વાત માની ગઈ અને કહ્યું તો ઠીક છે, આપણે મારા પપ્પા સાથે જતા રહીએ. પછી અમે બંને અંકલ પાસે કારમાં બેસી ગઈ અને તેમના ઘર તરફ જવા લાગ્યા. ઘરે પહોંચી મેં અંકલને પૂછ્યું કે અંકલ, તમે આટલા જુવાન અને ખૂબસૂરત કઈ રીતે છો? તો તે હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, બેટા આ બધું તારે નાનપણથી જ હોય છે. એટલે કહ્યું તો અંકલ, તમારી પત્ની એટલે કે અમારી આંટી પણ ખૂબસૂરત હશે ને? તો અંકલ બોલ્યા કે ના ના બેટા, મારા એટલા સારા નસીબ ક્યાં છે. એટલે મેં તેમને પૂછ્યું કે અંકલ, તમે મને આંટીને પસંદ તો નથી કરતા? અંકલ બોલ્યા, અરે શું, જ્યારે નાનો હતો ત્યારે નાની ઉંમરમાં જ મારા મમ્મી પપ્પાએ મારા મેરેજ કરાવી દીધા હતા. એટલે મેં કહ્યું કે અરે અંકલ, તમારે ના પાડી દેવાય ને મેરેજ કરવાની. તો બોલ્યા, બેટા એવું બધું તમારા જમાનામાં ચાલે, અમારા જમાનામાં એવું કાંઈ ન ચાલતું. એકવાર મમ્મી પપ્પાએ કહી દીધું અને આની સાથે મેરેજ કરવાના છે એટલે તેમની સાથે જ કરી લેવા પડતા હતા. અને મને તો ખબર પણ ના હતી પડતી કે મેરેજમાં શું હોય છે, એટલે નાની ઉંમરમાં મારા મેરેજ થઈ ગયા હતા. એ બધું જતું કર બેટા, અત્યારે મેરેજનો આનંદ કર. અને એટલે કહ્યું કે ઠીક છે. હું અને મારી બહેનપણી પાસે જતી રહી અને આજે મારી બહેનપણીની મહેંદીનો દિવસ હતો. અને પછી હું તૈયાર થવા માટે ત્યાં બાજુમાં એક રૂમ પડ્યો હતો, ત્યાં ગઈ અને ત્યારે હું તે રૂમમાં તૈયાર થઈ રહી હતી. બહારથી કંઈક અવાજ આવ્યો. થોડી વાર તો મને એમ થયું કે મારો ભ્રમ હશે, પણ પછી જોયું તો મારી બહેનપણીના પપ્પા મને તૈયાર થતી જોઈ રહ્યા હતા. એટલે મેં તેમને પૂછ્યું, અંકલ શું જોઈ રહ્યા છો? તો બોલ્યા, કે બેન બેટા, હું અહીંયા મારો એક કંઈક સામાન લેવા આવ્યો હતો, પણ ત્યાં મારી નજર તારા ઉપર પડી ગઈ, ખોટું નથી લાગ્યું ને બેટા? એટલે મેં કહ્યું કે અરે ના અંકલ, તમે આ કાંઈ જાણી લ્યો છો, આવું કંઈ નથી. મને ગુસ્સો આવે પછી હું જલ્દી જલ્દી તૈયાર થવા લાગી, કેમ કે જમવાનું પણ શરૂ થઈ જવાનું હતું અને પછી ડાન્સ અને સંગીત પણ શરૂ થઈ જવાના હતા. અને હવે મારી બહેનપણીના બધા મહેંદીને પણ લગાવવા લાગ્યા હતા. પછી આ બધા કાર્યક્રમ પૂરા થયા અને અમે બધાને ખૂબ જ મજા કરી અને પછી અમે બધા સુવાની તૈયારી કરી રહ્યા હતા. બધા પોતપોતાના રૂમમાં જતા રહ્યા અને હું પણ મને એક રૂમ આપવામાં આવ્યું હતું. જતી હતી ને થોડી જ વારમાં મારા રૂમમાંથી મારી બહેનપણીના પપ્પા આવ્યા અને મને કહ્યું કે બેટા જો, હું તને પસંદ કરું છું અને તું જ્યારથી અમારી ઘરે આવી છે અને તારાથી પ્રેમ થઈ ગયો છે. એટલે કહ્યું પણ અંકલ, મને તમારા પપ્પાની ઉંમરના છો અને મારી બહેન આપણી પણ પપ્પા છો, એટલે હું તમે પ્રેમ નહીં કરી શકું, કેમ કે આ વાતથી તમારી છોકરીને ખબર પડશે તો પણ મારાથી નારાજ થઈ જશે. અને અંકલ બોલ્યા, તું તેની વાત જરા પણ બીક ના રાખતી, તે આપણા બંને સિવાય કોઈ નહીં ખબર પડી શકે. એટલું કહી તે મને તરત જ પકડી લીધી અને થોડી જ વારમાં હજી તો હું કાંઈ બોલું તે પહેલાં જ તે મને તેમનું એક લોલીપોપ કરવા લાગ્યા. એટલે મેં કહ્યું કે અંકલ, તમે આ શું કરી રહ્યા છો, કોઈ જોઈ જશે, ના થવાનું થઈ જશે. બોલ્યા, બેટા આજે મને ના રોકતી, અહીંયા કોઈ નહીં આવે. અને અંકલનું આટલું મોટું અને જાડું બેડ જોઈ હું પણ ડરી ગઈ હતી, પણ અંકલ તો તરત જ બેડ ઉપર વેસલીન લગાવી અને મારી સાથે કબડ્ડી રમવા લાગ્યા અને મારી બહેનપણીના પપ્પા મારી સાથે રાયડું નાખી દીધું હતું. એવું રમાડી રમાડી અને તમે વાત જ શું પૂછો, અલગ અલગ રીતે સ્ટાઇલમાં મને રમાડ્યા અને કર્યા અને પછી પણ હું થાકી ગઈ. એટલે અમે કહ્યું કે અંકલ બસ કરો, મારાથી હવે વધારે નહીં રમી શકે. પણ અંકલ ક્યાં રોકવાના હતા. બોલ્યા, બેટા આ તો બસ હજી શરૂઆત છે, હજી તો બેટા સવાર સુધી આપણી આ રમત અલગ અલગ સ્ટાઇલમાં ચાલુ રહેશે. અને અંકલે કહ્યું કે હજી સુધી તારા જેવી સુંદર છોકરી ક્યારે પણ નથી મળી અને બેટા તને પણ હજી સુધી મારા જેવો કોઈ રમાડી નથી તેવું લાગે છે. એટલે મેં કહ્યું કે હા અંકલ, મારા પતિ તો કાંઈ નહોતું થતું, કેમ કે મારા મમ્મી પપ્પાના મેરેજ પૈસાની લાલચમાં આપી અને 50 વર્ષના પુરુષ સાથે કરાવી દીધા હતા. તે મને રોજ મારતો હતો અને રોજ પીને પાછો આવતો હતો, એટલે તે મને સાથે છૂટાછેડા લઈ લીધા હતા. એટલે અંકલ બોલ્યા કે અત્યારે એ બધું રહેવા દે, અત્યારે બસ તું કબડ્ડી રમવામાં સાથ સહકાર આપ. અને અંકલ પાછું એકવાર સાચું કહ્યું અને મારો રાયડું નીકળી ગયું. અને ત્યારેથી જ અચાનક મારી બહેનપણી મારા રૂમનો દરવાજો ખોલ્યો અને મને અને તેના પપ્પાને કબડ્ડી રમતા જોઈ લીધા. બોલે કે પપ્પા, તમે શું કરી રહ્યા છો? એટલે તેના પપ્પા બોલ્યા કે બેટા, તું આ વાત કોઈને પણ ના કહેતી, બાકી તારું આવી બનશે. તો મારી બહેનપણી બોલી કે હું આ કોઈને નહીં કહું, પણ મારી પણ એક શરત છે.
તેને કહ્યું, શું શરત છે? તો બોલી, મારે પણ તમારી સાથે કબડ્ડી રમવી છે, બાકી હું બહાર જઈ અને બધાને કહી દઈશ. તો અંકલ બોલ્યા કે અરે તું પાગલ છે, તું મારી સાથે કબડ્ડી ન રમી શકે, કેમ કે તું મારી છોકરી છે અને હું તારા પપ્પા છું. એટલે મેં કહ્યું કે પ્લીઝ અંકલ, તમારે તેને પણ આપણી સાથે કબડ્ડી રમવાની પડશે, બાકી આપણા બંને વિશે બધાને કહી દેશે. અંકલ માની ગયા અને કહ્યું ઠીક છે કે. અને મારી બહેનપણીએ કહ્યું દરવાજો બંધ કરીને અહીંયા ત્યાં આવતી રહે. એટલે પણ સાથ આવી અને તે આવવાને મને થોડીવાર આરામ મળ્યો. અને પછી અંકલે મારી સામે એમની છોકરી એટલે કે મારી બહેનપણીને કબડ્ડી રમાડી. મારા ફ્રેન્ડના સહન ન થતા કરી અને રડવા લાગી અને કહેવા લાગી, બસ પપ્પા, ધીરે ધીરે રમાડો, મારી બદામ મોટી થઈ જશે. પણ અંકલ તો રાડ્યો કરવા લાગ્યા હતા અને વ્યસ્ત હતા અને મારી બહેનપણી રાડું પાડતી હતી. અને પછી અંકલે બધી મલાઈ પણ તે છોકરીની બદામમાં જ ઉતારી દીધી અને પછી બોલ્યા કે તું આટલી વાર રમવામાં થાકી ગઈ. મારી ફ્રેન્ડ ઊભી થઈ બોલી કે પપ્પા, તમારા પાસે બહુ મોટું બેટ છે, હવે હું તમારી સાથે ક્યારે પણ નહીં રમું. અને આવતીકાલે મારી બહેનપણીના મેરેજ હતા અને તેના મેરેજમાં ખૂબ જ મજા આવી અને મારી ફ્રેન્ડ તો ચાલી પણ નહોતી શકતી. હું મારી ઘરે આવી અને 2 દિવસથી પણ આંખમાંથી અંધારા આવતા હતા. પછી તો મને આદત થઈ ગઈ હતી. અને દોસ્તો, કેવી લાગી તમને આપણી આ રિયલ લાઈફની સ્ટોરી તે તમને કહેજો, કોમેન્ટ કરી જણાવજો. અને વિડીયો સારી લાગી હોય તો એક લાઇક સાથે તમારા દોસ્ત પણ શેર કરી દેજો. અને આવી જ લોકોની નવી નવી સ્ટોરી સાંભળવા માંગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા. ધન્યવાદ.